આવડી આ બધી ઉપર તમે ટ્રેક્ટર ચલાવો કોઈ ફાટે ચીરાય નહીં એવી મજબૂત તાડપત્રી આવે. આ તાડપત્રી તમારે એકસો ને ચાલીસ રૂપિયા કિલો આવે અને વીસ બાય વીસની તાડપત્રીનું વીસ કિલો વજન થાય. આવડી આ બધી કાર્પેટ છે જે આપણે ઘરમાં, ઓફિસમાં, દુકાનમાં, રૂમમાં પાથરવા માટે વપરાય છે. આમાં તમારે બધા અલગ અલગ કલર આવશે અને સાડા છ ફૂટ પહોળાઈના રોલ આવે. આ આનો તમારે એકસો ને વીસ રૂપિયા કિલો આવે.
એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌ પ્રથમ બધાને જય સિયારામ, હર હર મહાદેવ ને જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ અલંગ. અલંગમાં ભાઈ વસ્તુ બધી બહુ સારી મળે અને બધી બોટુની વસ્તુ મળે છે. તો આજે હું તમને બધી જ વસ્તુનો પરિચય કરાવવાનો છું. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા અમારા અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો આપણે આજે જવાનું છે પ્લોટની અંદર. તો સંપૂર્ણ એની બધી તમામ વસ્તુ તમને બતાવું ભાવતાલ સાથે. જે કાંઈ તમારે વસ્તુ લેવી હોય એ બધી જ તમને મળી રહેશે અહીંયા પ્લોટની અંદર. હવે પ્લોટનું નામ છે ખોડિયાર ટેન્ડર્સ બસો ને બ્યાસી. હવે રોડ ઉપર એક્ઝેક્ટ બોર્ડ મારેલું છે. તમે તરાપીસથી જ્યારે આવો ને થોડાક આગળ હાલો એટલે આ બોર્ડ આવશે, ત્યાં તમારે વહી આવવાનું. કાંઈ પણ વસ્તુ લેવી હોય એટલે ખોડિયાર છે અને બસો ને બ્યાસી નંબર છે, રોડ ઉપર જ આવે છે એક્ઝેક્ટ. અને આ સામે છે ને રોડ છે, આવો એટલે પ્લોટ આવે છે, થોડાક હાલો એટલે. ફાઇનલી ભાઈ આપણે પ્લોટની અંદર આવી ગયા છીએ અને શેઠ છે આપણને શેઠ ભાવતાલ કહેશે, બધો વિગતવાર તમને સમજાવશે. જે કાંઈ વસ્તુ છે પ્લોટની અંદર એનો બધાનો ભાવ જે કાંઈ હોય એ તમને કહેશે. એટલે વિડીયોમાં બન્યા રહેજો, તમને ખૂબ મજા આવશે આગળ.
આપણે ગાડી ધોવા માટેનો પંપ છે. ગાડી ધોવા, ફોર વ્હીલ ધોવા, ટ્રેક્ટર, વાહન કોઈ પણ ધોવા માટેનો પંપ છે. આવડી આ પાટી છે ખાટલો ભરવાની. આ પાટીમાં ચાલીસ વર્ષની ગેરંટી.
હા
તડકામાં રાખો, પાણીમાં પલળે કે દસ જણા ખાટલા ઉપર બેસે, તૂટે નહીં, લાંબી ન થાય, ગેરંટી આવશે આ પાટીમાં. આવી જાવ આગળ.
આ રીતે બધી વસ્તુ છે ભાઈ, બધું ફર્સ્ટ ક્લાસ.
પછી આવડી આ બધી તાડપત્રી છે. તાડપત્રીમાં આવડી આ બધી ઉપર તમે ટ્રેક્ટર ચલાવો કોઈ ફાટે ચીરાય નહીં એવી મજબૂત તાડપત્રી આવે. આ તાડપત્રી તમારે એકસો ને ચાલીસ રૂપિયા કિલો આવે અને વીસ બાય વીસની તાડપત્રીનું વીસ કિલો વજન થાય.
આવડી આ બધી કાર્પેટ છે જે આપણે ઘરમાં, ઓફિસમાં, દુકાનમાં, રૂમમાં પાથરવા માટે વપરાય છે. આમાં તમારે બધા અલગ અલગ કલર આવશે અને સાડા છ ફૂટ પહોળાઈના રોલ આવે. આ આનો તમારે એકસો ને વીસ રૂપિયા કિલો આવે અને એક કિલોમાં દસ સ્ક્વેર ફૂટ, એક દસ સ્ક્વેર ફૂટનું એક કિલો વજન થાય. પછી આવડા ખેડૂતો માટે જે ગાંસડી બાંધે, સલાખા બનાવે, એ સલાખાના રોલ છે. આ દોઢસો રૂપિયા કિલો આવે અને એક કિલોમાં ત્રણથી ચાર સલાખા બને. આવડી આ જાળી છે જે ખેડૂતોને ખેતરમાં જાનવર આવતા હોય, ભૂંદરા છે, રોજડા છે, નીલગાયું છે, તો એના ફેન્સિંગ કરવા માટે આ વપરાય. આ જાળી તમારે બાંધી ગયો એટલે કોઈ પણ જાનવર ન આવે. જાનવર આમાં ઘૂસવા જવાની બીક લાગે, ભડકે, એટલે આનાથી દૂર રહે છે. આ છ ફૂટ ઊંચાઈ આવે આ જાળીની અને એક કિલોમાં પચાસ ફૂટ લંબાઈનું એક કિલો વજન થાય. આ જાળી તમારે દોઢસો રૂપિયા કિલો આવશે. આના ખાના નાના આવે, બે ઇંચ બાય બે ઇંચના, એટલે ગમે એવું નાનું પક્ષી હોય તો આમાંથી બહાર નીકળે નહીં.
તો ભાઈ આ જાળી છે ખેતર ફરતી ખેડૂતોને બાંધવા માટે, ભૂંદરા કે
ને આ હીરની જાળી આવે, તડકામાં ખરાબ ન થાય, પાણીમાં પલળે તો હળે નહીં, એવું મજબૂત મટીરિયલ આવે.
સરસ મજાની જાળી છે ભાઈ, જુઓ તમે તો. તો આયા ઝટકા મશીનની ભાઈ લાકડીઓ છે બધી, લોખંડની છે અને સાદી લાકડી પણ છે. અને સાઈઝમાં આપણે જે કાંઈ લંબાઈ જોઈએ એ બધી લંબાઈ મળી રહેશે, નાના મોટી ચાર ફૂટ, પાંચ ફૂટ, દસ ફૂટ, પંદર ફૂટ એ રીતે બધી મળી રહેશે. તો શેઠ આપણને એનો ભાવ તાલ કહેશે.
આ ફાઈબરની લાકડી આવે એટલે આ જમીનમાં અર્થિંગ ન ઉતરે, કારે હળે નહીં અને કાંટે નહીં, એવી વસ્તુ આવડી આવે વિદેશની.
હા હા,
એટલે આ ખેડૂતોને ફેન્સિંગ, જે ઝટકા મશીનનું ફેન્સિંગ મારે એમાં વપરાય છે. અમારી પાસે આ ઇંગલમાં ચાર ફૂટની ઇંગલ છે, પાંચ ફૂટની છે, છ ફૂટ છે, આઠ ફૂટ છે, સાત ફૂટની, બધી સાઇઝની ઇંગલ મળી જાય. પછી કોઈ પણ લાકડી લેવી હોય તો આ પણ ફાઈબરની લાકડી આવે. આ ગમે એમ પછાડો ક્યારે તૂટે નહીં, હળે નહીં. અને તમારા ખૂતાડી હોય તો હથોડી મારીને ખૂતાડી દેવાની, ક્યારે કાંટે નહીં, હળે નહીં, એ વસ્તુ આવે, મજબૂત આવે.
મજબૂત આવે
હવે ભાવની વાત કરો તો જે આવડી આ છે છ ફૂટની, એનું એક કિલો વજન થાય અને નેવું રૂપિયામાં પડે એક લાકડી ઇંગલ. અને લાકડી છે, લાકડી એકસો ને ચાલીસ રૂપિયા કિલો આવે, એનું છ ફૂટનું એક કિલો આઠસો ગ્રામ વજન
એક લાકડીનો.
એક લાકડીનું. અને જે આપણે ડ્રીપ આવે.